હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર જોડણીના એક કરતાં વધુ રીતે લખાતા શબ્દની જોડણી છે એ શબ્દો જોઈશું, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે આપણે ખૂબ જ ઉપયોગી છે. એક એક કરતાં વધારે રીતે પણ લખી શકાય છે શબ્દો. એ શબ્દો જોઈશું તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. અગાશી અને અગાશી બંને રીતે લખી શકાય. અથાક અને અથાગ છે એ બંને સાચું છે. અડધું આપણે લખી શકીએ અને અડધું એ બે શબ્દ પણ લખી શકાય. આમલી લખી શકીએ અને આંબલી બંને શબ્દ સાચા છે. ઇનકાર અને ઇનકાર, ઇનકારની અંદર ન આખો પણ આવે અને ન અડધો પણ આવે. ઓશીકું અને ઓશીકું બંને રીતે સાચા છે. કંકોતરી એ પણ આપણે લખી શકીએ અને કંકોત્રી બંને શબ્દ આપણે લખી શકીએ છીએ, બંને શબ્દ સાચા છે. ખનિજ છે એ હ્રસ્વ અને દીર્ઘ બંને રીતે લખાય છે. નિસ્બત અને નિસ્બત, સ આખો પણ આવે છે નિસ્બતની અંદર, સ અડધો પણ આવે છે. નજદીક અને નજીક એ બે શબ્દ વાપરે છે. કે નાળિયેર પણ લખાય છે અને નાળિયેર બંને શબ્દ સાચા છે. નિરાધાર અને નિરાધાર, નિકાસ અને નિકાસ એ પણ બંને શબ્દો સાચા છે. એના પછી છે કે પ્રગટ અને પ્રગટ, પ્રકટ અને પ્રગટ એ બંને રીતે આપણે શબ્દો લખી શકીએ છીએ, બંને શબ્દો સાચા છે ગુજરાતી ભાષાની અંદર. પિંગલ શાસ્ત્ર પર લખાય અને પિંગળ શાસ્ત્ર પર લખાય છે. પિયર અને પિયરે, પનિહારી અને પાણીયારી બંને શબ્દ આપણે લખી શકીએ છીએ. બલેક અને બલકી બંને શબ્દો સાચા. બાસુંદી અને બાસુંદી, વસ્તી રસ્વઈ પણ આવી શકે છે અને વસ્તી દીર્ઘઈ પણ આવી શકે. વદી અને વદી, વિનંતી અને વિનવણી, વિકરાળ પણ બોલાય છે અને વિકરાળ બંને શબ્દ સાચા. વિશાલ અને વિશાળ, વેડમી અને વેઢમી ગમે રીતે લખી શકીએ છીએ, એ પણ બંને સાચી છે. વૈદ અને વૈદ્ય, એ રીતના વિનંતી અને વિનંતી, વિનંતી વાળા ચાર શબ્દો છે, ચારે ચારે યાદ રાખજો, જે મોસ્ટ એમ છે, આઈએમપી છે, એક્ઝામની અંદર પૂછાઈ શકે એવા. પછી વર્ણમાલા એમ પણ લખાય છે ગુજરાતી ભાષાની અંદર, અને વર્ણમાળા, વર્ણમાલા પણ આપણે લખી શકીએ છીએ અને વર્ણમાળા એ પણ લખાય છે. બંને શબ્દો સાચા છે. એક કરતાં વધારે લખાતા હોય તો આપણે કન્ફ્યુઝ થઈ શકીએ છીએ કે આમાંથી કયો શબ્દ સાચો હશે, પણ આ શબ્દો ખાસ યાદ રાખજો જે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર મોસ્ટ આઈએમપી છે. વિકલ અને વિક, ખર્ચ અને ખરચ, ર આખો પણ આવી શકે છે અને ર અડધો પણ આવી શકે. ચારિત્ર પણ સાચું અને ચારિત્ર્ય એ પણ સાચું છે. ગભાણ અને ગમાણ બંને શબ્દો સાચા. જોશી અને જોશી બંને રીતે લખાય છે. જગા અને જગ્યા એ પણ બંને રીતે લખી શકાય. તકતી અને તખતી તો એ પણ બંને રીતે શબ્દ છે એ લખી શકાય છે. તડબૂચ પણ આપણે સાચું છે અને તરબૂચ એ પણ સાચું. જસોદા અને જશોદા સ શરણાઈનો અને સ સંસ્થાનો બંને શબ્દો આવી શકે. તીરથ આખો ર પણ આપણે લખી શકીએ તો પણ તીરથ સાચું અને તીર્થ એ પણ સાચું. દિલ્હી અને દિલ્હી બંને શબ્દ સાચા છે. દુવા અને દુવા બંને રીતે આપણે લખી શકીએ. દરમિયાન અને દરમિયાન, ધનુષ અને ધનુષ્ય, બિસ્તરો અને બિસ્તરો, બક્ષિસ અને બક્ષિસ, બિચારું રસવાઈ પણ આવી શકે અને બિચારું દીર્ઘ પણ લખાય છે. ભૂમિ અને ભૂમિ રસવાઈ અને દીર્ઘ બંને રીતે સાચું છે. ભાજ ગંડ એ પણ આવી શકે અને ભાજ ગઢ બંને શબ્દો સાચા, બંને રીતે આપણે લખી શકીએ. ભૂસકો અને ભૂસકો એ પણ બંને રીતે લખી શકાય. ભતું અને ભથું એ પણ આપણે બંને રીતે લખી શકીએ. મૂરખ અને મૂર્ખ, મજા આ પણ જ આવી શકે અને જ ઝાડનો પણ આવી શકે. મરદ અને મર્દ, રસાયણ અને રસાયણ એ પણ બંને શબ્દો સાચા છે. રાષ્ટ્રીય અને રાષ્ટ્રીય રસ્વઈ પણ આવી શકે અને દીર્ઘ પણ આવી શકે, બંને રાષ્ટ્રીય સાચી જોડણી છે. વિષય અને વિષય, પછી વ્યાકુલ અને વ્યાકુળ એ પણ બંને જોડણી સાચી છે. આપણે વ્યાકુળ પૂછાયું હોય તો પણ સાચું પડે છે અને વ્યાકુળ હોય તો પણ એ સાચી જોડણી છે. શોકીન અને શોખીન એ પણ બંને શબ્દ સાચા, બે રીતે આપણે લખી શકીએ. સાબાસ એ પણ સાચું છે અને સાબાસ બે આવે તો એ તો પણ સાચું. શ્રેણી રસોઈ આવે તો સાચું અને શ્રેણી દીર્ઘ આવે તો પણ સાચું. શુદ્ધ અને શુદ્ધિ બંને સાચું. સુતાર એ પણ શબ્દ સાચો છે અને સુથાર એ પણ સાચું. હથેળી અને હથેલી બંને શબ્દો સાચા છે. હંમેશ એ પણ સાચું અને હંમેશા આવે એ પણ સાચું છે. હપ્તો અને હફતો, હપ્તો હોય તો સાચો શબ્દ લખીએ આપણે તો પણ સાચો અને હફતો શબ્દ છે એ પણ હોય તો પણ એ સાચો શબ્દ છે. હિંડોળો અને હિંડોળો, અનુસ્વારવાળો પણ હિંડોળો આવે તો પણ સાચું અને દીર્ઘ હિંડોળો હોય તો પણ સાચું. સૂચિ અને સૂચિ બંને રીતે લખીએ તો બંને સૂચિ સાચું છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે મોસ્ટ આઈએમપી જોડણી એક કરતાં વધુ રીતે લખાતા જોડણીના શબ્દો છે એ શબ્દો જોયા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.